નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ઘઉં પહેલાં પાણી ઉગી ગયા હોય એના પછી આપણે ઘણા લોકોની માહિતી નથી હોતી. ઘણા લોકો કહેતા હોય છે કેટલા દિવસે પાણી બીજું પાણી આપવું, એટલે કે ખૈડિયા આપણે આપવા, બરાબર. તો ઘઉં જોઈ લો તમે, ઘઉં આવી રીતના ઉગી જાય, કમ્પ્લીટ ઉગી ગયા હોય પછી એમાં કે થોડાક લાંગ મારી ગયા છે કે સુકાવાની તૈયારીમાં છે અને બહુ વધારે સુકાય છે, અને જેટલું સુકાય એટલું આમાં ફૂટ વધારે થાય ઘઉંને, એટલા માટે સુકાવા જરૂરી છે. લગભગ આને પચીસથી છવ્વીસ દિવસે કે અથવા તો વધુમાં વધુ અઠ્યાવીસ દિવસે પાણી તો એને આપવું જ જોઈએ. અને યુરિયા પણ માત્રા થોડીક ઓછી રાખવાની, કેમ કે પહેલી વખત યુરિયાનો ડોઝ આપતા હોય એટલે એની માત્રા થોડીક ઓછી જોઈએ, પછી બીજી વાર આપી દેવાનું તો જેટલું આપવું એટલું, પણ પહેલી વાર ઓછું જ આપવાનું. એટલે કહેવાનો મતલબ સત્યાવીસ અઠ્યાવીસ દિવસે પાણી એને આપી જ દેવાનું રહેશે. જય ખેડૂત મિત્રો.